Hmpv વાયરસે ફરી એકવાર દેશમાં ચિંતા વધારી છે. ભારતમાં એક કેસ બેંગ્લોરમાં અને એક કેસ અમદાવાદમાં નોંધાઈ ચૂક્યો છે, જેને લઈને ગુજરાત સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે. હવે વિદેશથી આવતા લોકો માટે ગુજરાત સરકાર દ્વારા આરટીપીસીઆર ટેસ્ટ ફરજિયાત કરી દેવામાં આવ્યો છે. એક તરફ કોરોના વાયરસ મહામારીના કારણે દેશમાં આર્થિક નુકસાન ભોગવવું પડ્યું હતું અને થયું હતું, જેને લઈને હવે ભારત સરકાર અને ગુજરાત સરકારની ચિંતા વધારી દીધી છે Hmpv વાયરસે. ભારતમાં વાયરસનો પ્રથમ કેસ બેંગલુરુમાં નોંધાયો હતો, જ્યાં એક આઠ મહિનાની બાળકીને Hmpv વાયરસ થયો છે, જેનો ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે અને ત્યારબાદ અમદાવાદમાં પણ એક ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે, જેને લઈને હવે સરકાર એક્શન મોડમાં જોવા મળી રહી છે. ભારતમાં આ પ્રથમ કેસ છે અને ત્યારબાદ અમદાવાદમાં બીજો કેસ પણ નોંધાઈ ચૂક્યો છે અને આવનારા સમયમાં કેન્દ્ર અને રાજ્ય સરકારો દ્વારા ગાઈડલાઈન પણ બહાર પાડવામાં આવનાર છે. Hmpv વાયરસના સામાન્ય લક્ષણોની વાત કરવામાં આવે તો તે કોરોના જેવા જ હોય છે અને આ એક ચેપી રોગ છે. એક વ્યક્તિથી બીજા વ્યક્તિ સુધી ફેલાય છે. Hmpv ના સામાન્ય લક્ષણો છે કે ઉધરસ આવી, તાવ આવવો, નાક બંધ થઈ જવું, શ્વાસ લેવામાં તકલીફ પડવી. ગંભીર કિસ્સાઓમાં તો બ્રોન્કાઇટિસ તેમજ નિમોનિયાનું કારણ પણ આ વાયરસ બની શકે છે.